Gujarat એટીએસને મોટી સફળતા પ્રાપ્ત થઈ. દિલ્લી પાસેથી 460 ગ્રામ ડ્રગ્સ સાથે એકની ધરપકડ. અફઘાની નાગરિક મોહમ્મદ યાસીનની ધરપકડ કરવામાં આવી. આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટમાં સંડોવાયેલો હતો આ અફઘાની નાગરિક જે ઝડપાયો છે. યાસીન 2017માં મેડિકલ વિઝા પર ભારત આવ્યો હતો. તો એટીએસને આ મોટી સફળતા પ્રાપ્ત થઈ. દિલ્લી પાસેથી 460 ગ્રામ ડ્રગ્સ સાથે એકની ધરપકડ.
બેસિકલી માર્ચ 2024માં એટીએસમાં એક એફઆઈઆર રજીસ્ટર થઈ હતી, જેની અંદર એક જામનગર જોડિયાનો ઈશા રાવ કરીને આરોપી છે, જે હાલ આફ્રિકા ખાતે રહે છે. એ એની ફેમિલી, એની વાઈફ, દીકરી, દીકરા, જવાઈ બધા સાથે મળીને એને વેરાવલ ખાતેથી 8 કિલોનો એક માલ દરિયામાંથી એ લાવ્યા હતા અને એની જે ડિલિવરી છે એ લોકોએ દિલ્હીમાં તિલકનગરમાં એક નાઇજીરિયન માણસને આપી હતી. એ રીતની માહિતી આધારે એક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલ હતી. તો આ આધારે એક જોઈન્ટ ટીમ બનાવવામાં આવેલી, જેમાં એટીએસના પીઆઈ અજીત ચાવડાના નેતૃત્વમાં એટીએસની ટીમ અને સાથે સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ રાખવામાં આવેલી. એ ટીમ્સ દિલ્હી પોલીસની મદદથી એ જે શકમંદ માણસ છે એની જે જગ્યા ઉપર એ વેચણી કરતો હતો ત્યાંથી એની ધરપકડ કરી અને એની ઝડતી દરમિયાન લગભગ 460 ગ્રામ હેરોઇનને પણ એનાથી આપણે રિકવરી કરવા.